નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારીના મોગાર ગામના ઉપસરપંચનો દાદાગીરી કરતો વિડીયો સામે આવ્યો છે. નવસારીના મોગાર ગામના ઠાકોર ફળિયામાં દીપક રમણભાઈ પટેલ જેઓ ઉપસરપંચ છે, તેઓ જેસીબી અને ટ્રેક્ટર લઈને પહોંચ્યા હતા, જેમાં રસ્તાની મેટર હતી. રસ્તા પર જે દબાણ કરવાની લઈને તેઓ ત્યાં જેસીબી અને ટ્રેક્ટર લઈને પહોંચ્યા હતા, પરંતુ આ બાબતે ઓલરેડી સિવિલ કોર્ટમાં દાવો ચાલી રહ્યો છે, સિવિલ કોર્ટમાં આ અંગે કેસ ચાલી રહ્યો છે. તેમ છતાં જાણ હોવા છતાં દીપકભાઈ રમણભાઈ પટેલ ત્યાં પહોંચ્યા હતા અને તેઓએ જબરદસ્તી આ હટાવવાની કોશિશ કરી હતી, પરંતુ સ્થાનિક જે ઘરના રહેવાસી હતા તેઓ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા હતા, પરંતુ તેઓ સાથે પણ તેઓએ જીભાજોડી કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે સિવિલ ડિફેન્સ વોલેન્ટિયરની નોંધણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દેશમાં જ્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે નવસારીના યુવાનો પોતાનું સેવા આપી શકે અને દેશની રક્ષા કરી શકે તે હેતુસર આ નોંધણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવસારીના તમામ તાલુકામાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંગે નવસારીના પ્રાંત અધિકારી શું અપીલ કરી રહ્યા છે, આવો સાંભળીએ. પારસી હોસ્પિટલની સામેના માર્ગ પર આવેલી રાધા માધવ સોસાયટીના રહીશો દ્વારા જે પાછળના ભાગમાં આવેલી ડ્રેનેજમાં નાખવામાં આવતો કચરો અને ત્યાંથી થતી સમસ્યાને લઈને તેઓ દ્વારા નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે કે ત્યાં બોક્સ ડ્રેનેજ બનાવવામાં આવે તેવી માંગ સાથે તેઓ દ્વારા આજે એ વિસ્તારના લોકો એકત્ર થઈ અને વિરોધ વ્યક્ત કર્યો હતો. નવસારી મહાનગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા આજરોજ નવસારી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને જેમાં તેઓએ માંગ કરી છે કે છેલ્લા પાંચથી વીસ વર્ષ દરમિયાન જે સફાઈ કામદારો દ્વારા મહાનગરપાલિકા અને નગરપાલિકામાં ફરજ બજાવી છે તેઓને જ્યારે પણ કાયમી કરવાના આવે ત્યારે પ્રથમ પ્રાયોરિટી આ તમામ કર્મચારીઓને આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નવસારીના જલાલપોર તાલુકાના મરોલીથી ઉભરાડ જતા માર્ગ પર મોડી રાત્રે અકસ્માત સર્જાયો હતો. મરોલીથી ઉભરાડ જતા માર્ગ પર કાર ચાલક પોતાની કાર પૂર ઝડપે ચલાવીને જતો હતો ત્યારે અચાનક પાંચ ભેંસો આવી જતા કારનો ભેંસ સાથે અકસ્માત સર્જાયો હતો અને જેમાં આ અકસ્માતમાં પાંચ જેટલી ભેંસોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માતમાં કારને પણ ભારે નુકસાન થવા પામ્યું હતું. પર્યટક સ્થળ ઉભરાટને જોડતા માર્ગ પર કોઈપણ પ્રકારની લાઇટની સુવિધા ન હોવાના કારણે વારંવાર અકસ્માતોની ઘટના સામે આવી રહી છે અને મુખ્ય માર્ગ પર અકસ્માત બનતા લોકટોળું એકત્ર થયું હતું અને મરલી પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ખારેલ પાસે ખોદકામને લીધે વેપાર ધંધાને માઠી અસર. ખારેલ ચોકડીથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ચોકડીથી એક્સપ્રેસ હાઈવેને જોડતા માર્ગ પહોળો કરવાની કામગીરીના ભાગરૂપે રોડની બંને બાજુ ખોદકામ કરવામાં આવ્યું છે. આ ખોદકામ બાદ કોઈ કાર્યવાહી ન કરાતા રોડની બાજુમાં પોતાની જમીન ધંધો કરતા દુકાનધારકોને ધંધાને માઠી અસર પહોંચવા પામી છે. અત્રે ગણદેવા પારસી ફળિયાથી ખારેલ ઓવરબ્રિજ સુધીનો માર્ગને પહોળો કરવાની કામગીરીના ભાગરૂપે આ રોડની બાજુમાં પોતાની માલકીની જમીનમાં વેપાર કરવા દુકાનો ખોલી હતી. આ દુકાન માલિકો પોતાની જમીન આ રોડ પહોળો કરવાની કામગીરીમાં તો ગઈ છે, પરંતુ આ માર્ગને પહોળો કરવા રોડની બંને બાજુ ખોદકામ છેલ્લા એક મહિનાથી કરાયું છે. ત્યારબાદ આ ખાડાને પૂરવાની કે રોડ બનાવવાની કોઈ કાર્યવાહી ન કરાતા દુકાનધારકોની હાલત કફોડી થઈ છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારીની સરગમ કરાઓકે મ્યુઝિકલ એકેડેમીના ગાયક કલાકારોએ પરદેશના પ્રવાસે જતા પિયુષ ભટ્ટને શુભેચ્છાઓ આપી. નવસારીની સરગમ મ્યુઝિક કરાઓકે એકેડેમી અહમદ શેખ અને અન્ય ગાયક કલાકારોએ શુભેચ્છાઓ પાઠવી હતી. University Placement and Counselling Cell દ્વારા ત્રણસો અઠ્યાસીમો એચઆરડી તાલીમ કાર્યક્રમ યોજાયો. જૂન જુલાઈ બે હજાર પચીસમાં ઉત્તીર્ણ થનાર એગ્રીકલ્ચર અને એગ્રી બિઝનેસ મેનેજમેન્ટના પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દી ઘડતર માટે જરૂરી માર્ગદર્શન, પ્રેરણા માટે કૃષિ બીજ સીડ સેક્ટરમાં better career management road ahead વિષય પર ઓગણીસો ચોસઠથી ભારતમાં સ્થપાયેલા અને વૈશ્વિક સ્તરે Asia, Africa, U S A, Middle East અને યુરોપના વીસથી વધુ દેશોમાં કૃષિ બીજ સીડ સેક્ટરમાં નવીન ઇનોવેશન થકી ગ્લોબલ બ્રાન્ડ તરીકે જાણીતી મહારાષ્ટ્ર હાઇબ્રિડ સીડ્સ કંપની મહાઇકો પ્રાઇવેટ લિમિટેડના પંચતારક તજજ્ઞોની ટીમના વિચારોત્તેજક સંવાદનું આયોજન કરાયું હતું. રાજ્યકક્ષાના ખેલ મહાકુંભમાં નારણલાલા કોલેજ ઝળકી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ખેલ મહાકુંભ રાજ્યકક્ષાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વેટલિફ્ટિંગ અબોવ સત્તર ભાઈઓની સ્પર્ધા જૂનાગઢ ખાતે થઈ હતી, જેમાં નારણલાલા કોલેજના ટીવાય બીકોમના વિદ્યાર્થી પાર્થ વી સોલંકી એકસો બે કિલો વજન ગ્રુપમાં સિલ્વર મેડલ તેમજ એકસો નવ કિલો વજન ગ્રુપમાં એસવાય બીકોમના ઓમ પટેલે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી. તેમજ ટેકવેન્ડો બહેનોની સ્પર્ધા સુરત ખાતે યોજાઈ હતી, જેમાં નારણલાલા કોલેજમાં એસવાય બીએમાં અભ્યાસ કરતી ગુપ્તા નીતુ બીએ બાવન પંચાવન વજન ગ્રુપમાં તૃતીય ક્રમ પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ. તેમજ ટેબલ ટેનિસ સ્પર્ધા ભાવનગર ખાતે યોજાઈ હતી, જેમાં વુમન્સ ડબલ ઇવેન્ટમાં ટીવાય બીએસસીમાં અભ્યાસ કરતી દિયા એમ પટેલે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આ તમામ વિજેતા ખેલાડીઓને શારીરિક શિક્ષણના વ્યાખ્યાતા ડોક્ટર મયુર પટેલે આ ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ ચેરમેન તેમજ કેમ્પસ ડાયરેક્ટરે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. વાંસદાના ખાનપુરનો યુવાન બે યુવતી સાથે લગ્ન કરશે. ભાઈ બહેનના લગ્નની કંકોત્રીમાં મેઘરાજ દેશમુખે પોતાના લગ્ન અંગે છપાવ્યું. સગાઈ કરી બંને યુવતી મેઘરાજ સાથે જ રહેતી હતી. વાંસદા તાલુકાના ખાનપુર ગામના યુવાનના લગ્ન બે યુવતી સાથે થશે. બંને યુવતી વર્ષોથી તેની સાથે પત્ની તરીકે રહે છે. આ બે પત્નીના ત્રણ સંતાનો પણ છે. આ ત્રણેય સંતાનો માતા પિતાના લગ્ન નિહાળશે. નવસારીના સર્વાંગી વિકાસ માટેનો એક્શન પ્લાન તૈયાર કરાશે. આગામી એકવીસ વર્ષ માટે મહાનગરપાલિકાના વિકાસ માટેનો રોડમેપ બનાવાશે. નવસારીમાં લાંબા ગાળાના આયોજન માટે આગામી એકવીસ વર્ષનું વિઝન ડોક્યુમેન્ટ બે હજાર સુડતાલીસ તેમજ સ્ટ્રેટેજિક એક્શન પ્લાન તૈયાર કરવાનો નિર્ણય કરાયો છે. નવસારી મહાનગરપાલિકા બન્યાને પાંચ માસ પૂરા થવામાં છે. આ સમયગાળા દરમિયાન શહેરમાં વિકાસના અનેક કામો હાથ ધરાયા છે. જો કે આ પૈકીના મહત્તમ કામો ટૂંકા ગાળાના આયોજન રૂપે જ થઈ રહ્યા છે. બે દાયકાથી વધુના લાંબા ગાળાના આયોજનના ભાગરૂપે હજુ વધુ કામ કરવાના બાકી છે. ત્યારે નવસારીને વર્ષોથી મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગણી થતી રહી હતી. હવે આ માંગણી સંતોષાઈ છે અને નવસારી મહાનગરપાલિકા બની ચૂકી છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા લાંબા ગાળાના આયોજન તથા આગામી સમયમાં ઊભી થનારી સ્થિતિને ધ્યાને લઈ વિઝન બે હજાર સુડતાલીસ તેમજ Strategic Action Plan of Urban Infrastructure નવસારીને તૈયાર કરવાનો નિર્ણય લેવાયો છે.
વીર શહીદો માટે ખેરગામના યુવાનોએ સ્વૈચ્છિક રક્તદાન યજ્ઞમાં છોતેર આહુતિ અર્પણ થઈ. ભારતના સીમાડાની રક્ષા કાજે રાત દિન તત્પર રહેતા જળધરા અને વાયુસેનાનીઓ દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત જડબેસલાક નૂર બેઝમેન્ટ સુધી ઘૂસી અપ્રતિમ જવાબ આપ્યો, જેથી સમગ્ર વિશ્વમાં ભારતની હાક અને ધાકની આણ વર્તાઈ રહી છે. આખરે દુશ્મને ઘૂંટણીએ પડવું પડ્યું, પરંતુ યુદ્ધની શક્યતાઓ જોતા ઘાયલો માટે અપર્યાપ્ત રક્ત હોય તેને માટે પૂર્તિ કરવા માટે રક્તદાન શિબિર જરૂરી હોય ખેરગામ પટેલ ફળિયા નવા રોડ ખાતે અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ રક્તદાન કેન્દ્ર વલસાડ અને ખેરગામ યુવા મિત્ર મંડળ દ્વારા સંયુક્ત પ્રયાસથી અઢાર પાંચે રક્તદાન યજ્ઞ કરવામાં આવ્યો. ધારાસભ્ય નરેશ પટેલના વરદ હસ્તે ભારત માતાની છબીને ફૂલહાર અર્પણ કરી દીપ પ્રાગટ્ય કરી યજ્ઞનો આરંભ થયો, જેમાં છોતેર જેટલા દેશભક્તિ સભર યુવાનોએ સ્વૈચ્છિક રક્ત આહુતિ અર્પણ કરી, જેમાં તમામ દાતાઓને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા મસ્તક જીવ રક્ષક હેલ્મેટનું વિતરણ કરાયું હતું. નવસારીના ગ્રીડ રોડ પર બાઇક લઈ જોખમી સ્ટન્ટ કરનાર યુવક સામે કાર્યવાહી. નવસારી ખાતે દૂધ પહોંચાડવા જતા એક યુવકે પોતાના મોપેડ પર ગ્રીડ રોડ ખાતે જોખમી સ્ટંટબાજી કરતા તે અંગેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ જતા પોલીસે વાયરલ વિડીયો તેમજ સીસીટીવી કેમેરાના ફૂટેજને આધારે સ્ટંટબાજ યુવકની ઓળખ કરી તેને ઝડપી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. નવસારીના કબીલપોર વિસ્તારમાં રહેતો રવિશંકર ગુપ્તા નામનો યુવક શહેરના વિજલપોર વિસ્તારમાં ઘરે ઘરે દૂધ પહોંચાડવા જાય છે. વિજલપોર ખાતે દૂધ પહોંચાડ્યા બાદ રવિશંકર પોતાના ઘરે પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન તેમણે કાલિયાવાડી ગ્રીડ રોડ પર પોતાના મોપેડ પર કેટલાક જોખમી સ્ટન્ટ કર્યા હતા, જેનો વિડીયો તેની પાછળ જ આવી રહેલ અન્ય એક વાહન ચાલકે ઉતારી લઈ તેને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. મોપેડ પર સ્ટંટબાજીનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે સ્ટંટબાજ યુવકની ઓળખ મેળવી તેને ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો. તેની તપાસમાં પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપી સ્ટંટબાજ યુવાન પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ નથી, છતાં તે બિંદાસપણે જાહેર રસ્તા પર સ્ટન્ટ કરતા પોતાનું મોપેડ ચલાવી રહ્યો હતો, જેને લઈને પોલીસે આ સ્ટંટબાજ યુવાન રવિશંકર ગુપ્તા વિરુદ્ધ તેની પોતાની તેમજ રસ્તા પરથી પસાર થતા અન્યોની જિંદગી પણ જોખમમાં મૂકવા માટે એમવી એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છ્યાસી ટકા તો સાંજે અડસઠ ટકા રહ્યું હતું. હવાની ગતિ ચાર પોઈન્ટ શૂન્ય કિલોમીટર પ્રતિ કલાકની ઝડપેની રહી હતી. શ્રી આશાપુરી માતાજી મંદિર ટ્રસ્ટ વિજલપોર દ્વારા રાહત દરે વિદ્યાર્થીઓ માટે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. આશાપુરી માતાજી મંદિર ટ્રસ્ટ નવસારી વિજલપોર દ્વારા સામાજિક સેવા માટેના વિવિધ કાર્યક્રમો યોજાય છે, જેવા કે રક્તદાન શિબિર, હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓને મેડિકલ બિલમાં રાહત, નિયમિત યોગા વર્ગ તેમજ જ્ઞાત જાતના ભેદભાવ વિના શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો માટે રાહત દરે પ્રતિવર્ષ નોટબુકનું વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે પણ નોટબુકનું વિતરણના કાર્યક્રમમાં શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થી ભાઈ બહેનો વહેલી સવારે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આશાપુરી માતાજી મંદિર ટ્રસ્ટના સંચાલકોએ નોટબુક વિતરણની વ્યવસ્થા સંભાળી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।